મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકા પંચાયત ખાતે ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની લિમિટેડ અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી મહીસાગરના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન યોજના હેઠળ કેશ ક્રેડિટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 20 સ્વસહાય જૂથોને કુલ રૂપિયા 45 લાખનું બેંક લોન ધિરાણ આપવામાં આવ્યું હતું, જેથી મહિલાઓ આત્મનિર્ભર બની શકે. આ કાર્યક્રમમાં જિલ્લાના આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજરશ્રીએ સ્વસહાય જૂથની બહેનોને NRLM યોજના વિશે વિસ્તૃત માહિતી આપી હતી અને લોનના નાણાંનો યોગ્ય ઉપયોગ કરવા તથા નિયમિતપણે લોન પરત કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. તાલુકા વિકાસ અધિકારીશ્રીએ પણ બહેનોને સરકારની આ યોજનાનો મહત્તમ લાભ લેવા અને મળેલા ધિરાણનો સદુપયોગ કરવા જણાવ્યું હતું. આ પ્રસંગે લાભાર્થી બહેનોએ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. આ ઉપરાંત સારી કામગીરી કરનાર સીસી બેંક સખી અને પશુ સખીને પ્રમાણપત્ર અને શાલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમની સાથે જ વીરપુર તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા પ્રમુખશ્રીના હસ્તે ભૂમિકા મંગલમ કેન્ટીનનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકા પ્રમુખશ્રી, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા લાઇવલીહુડ મેનેજરશ્રી અને જિલ્લા આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અનિકેત જોશી, મહીસાગર.